14 ડિસેમ્બરના દિવસે chaitar vasava પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. dediyapada પોલીસ સ્ટેશને તેઓ પહોંચ્યા હતા ત્યારે તેમના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ત્યારબાદ પોલીસે 15 ડિસેમ્બરના દિવસે તેમને dediyapada કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં રજૂ કરતાની સાથે જ પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા હતા, એટલે કે 18 તારીખ સુધી રિમાન્ડ આપ્યા હતા. 18 તારીખે આજે રિમાન્ડ પૂર્ણ થયા છે અને ત્યારબાદ ફરી એક વખત dediyapada કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટમાં શું દલીલ થઈ તેની હું વાત કરવાનો છું આપની સાથે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. 29 તારીખે જંગલની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો અને ત્યારબાદ 3 નવેમ્બરના દિવસે ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદમાં 3 લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ત્યારથી જ chaitar vasava ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. એક મહિના સુધી ભૂગર્ભમાં રહ્યા બાદ chaitar vasava 14 ડિસેમ્બરના દિવસે પોલીસ સમક્ષ હાજર થયા હતા અને તેમણે dediyapada પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું. ત્યારબાદ પોલીસે 15 ડિસેમ્બરના દિવસે તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે 14 દિવસના રિમાન્ડની માંગણી મંજૂર ન કરી, પરંતુ 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા અને ત્યારબાદ આજે ફરી એક વખત 18 તારીખે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે ફરી એક વખત 10 દિવસના રિમાન્ડની માંગણી કરી, પરંતુ આજે રિમાન્ડની માંગણી છે તેને કોર્ટે, dediyapada કોર્ટે ફગાવી દીધી હતી. પોલીસનું કહેવું હતું કે અમારે જે ફાયરિંગ થયું તે બંદૂક અને તેમજ જે કપડાં છે તે કપડાને લઈને તપાસ હજુ બાકી છે, તેથી 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે, પરંતુ dediyapada કોર્ટે આ જે રિમાન્ડની જે અરજી હતી તેને ફગાવી દીધી છે અને તેમણે ના મંજૂર કરી છે. ત્યારબાદ ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાએ પણ જણાવ્યું હતું કે હાલ જે છે અમારી જામીનની જે અરજી છે તેના ઉપર નિર્ણય આવવાનો હજુ બાકી છે અને અમે પ્રયત્ન કરીશું કે જામીન મળી જાય. હવે જોવાનું એ રહે છે કે શું કોર્ટ ચૈતર વસાવાને જામીન આપે છે કે નહીં, કે પછી તેમને રાજપીપળા જેલમાં જવું પડે છે, જ્યાં અગાઉના જે જમીન વિવાદને આરોપીઓ છે ત્યાં જવું પડે છે, કે પછી તેમને જામીન મળે છે, તેને અમે સતત અપડેટ કરતા રહીશું. આ સમાચાર મેળવવા માટે અમને સબસ્ક્રાઇબ કરીને, લાઇક કરીને, શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.